આજે આખા રીંગણાનો ઓળો બનાવવાનો છે અને આજ નવીન ચડવવાનો છે. વરાળિયા રીંગણાનો ઓળો બનાવવાનો છે. વરાળથી ચડવવાના છે.
સિંગને ઝીણી કરવી છે.
રીંગણા સુધારવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતે ચાર પાડા કરી લેવી પહેલા. દાદા દીકરો બે બનાવી છે.
સિંગને મરચું ભેગું ખાંડ્યું એટલે મસાલો સારો બની ગયો. સિંગ બતાતી નથી. હવે રીંગણા ભરવાનું શરૂ કરી દેવી. મસાલો બનાવી મસાલો બનાવવાની શરૂઆત કરી દેવી. આટલું જીરું રાખી દેવી ને થોડીક હળદર અને બીજું થોડુંક મીઠું નાખી દેવી. થોડુંક મીઠું નાખી દેવી. પછી મીઠું વઘારમાં આપણે લેવાનું છે. આપણે આમાં ચણાનો લોટ નથી નાખવાનો, ખાલી આટલું મરચું જ રાખવાનું છે. આમાં તેલ નાખી દેવી થોડુંક. આપણે તેલ લઈ લીધું છે થોડુંક અને હરખાએ મિક્સ કરી દેવી. તમને મસાલો થોડો લાગતો હોય છે, કિલો રીંગણા છે, પણ પછી આપણે વઘારમાં મરચું નાખી દઈશું વધારે. રીંગણા ભરવાનું શરૂઆત કરી દીધી છે. આપણે માપે માપે ભરવાના છે, કેમ કે આપણે વઘારમાં મરચું વધારે ચડવાનું છે, રાખવાનું છે.
આવી રીતે કરો તો વધારાનું મરચું બહાર આવી જાય. અને આપણે આવી રીતે સક્કરિયાની જેમ બફાવા દેવાના છે. રીતે
લઈ લઈ દાદા.
બાફવા મેકી દીધા છે. નીચે કૂસો, નીચે પાણી, કેવું બને છે બતાવીશું. ડુંગળીનો વઘાર ચાલુ કરી દીધો. રસો કપલેટ બની ગયો છે. રીંગણા મેકી દેવી હવે. રીંગણા બાફેલા છે. રીંગણા કપલેટ બફાઈ ગયા છે.
તારે એ જોવું હોય ને.
આપણે ટેસ્ટ કરવી કેવા બફાણા છે. રીંગણા બફાઈ ગયા કહેવાય, એટલે બાફા ના હોય. વઘાર કપલેટ સડી જાય પછી એમાં મેકી દેવી. હાલો મેકવાનું શરૂ કરી દે.
આનું શાક એવું બને કે આપણે દેશી પહેલાં પાટલામાં બનાવતા, ઠીકરાના માટલામાં, એવું સ્વાદવાળું બને. આપણે નીચે હાંઠીનો કૂસો રાખ્યો હતો, આપણે પાણીમાં ડૂબવા ન પડે આવી રીતે હતું આપણું બધું. નીચે પાણી છે અને હવે કપલેટ બની જાય છે. થોડીક વાર રહેવા દેવી.
ઉતારવાનું પેલા
રસો થોડોક વધારે છે
થઈ ગયા.
તો બળી જાય, પછી ઉતારી લેવી. શાક આવું બન્યું છે, કાંઈ ઘટે નહીં.